તો ભાઈ, સવાર સવારના હું સામાન ભરીને નીકળી ગયો અમારી શૂટિંગની લોકેશન ઉપર. જેમ જ અભયને મળ્યો ને એના ચશ્મા તોડીને બેઠો હતો. હવે બાઇક તો મારે ચલાવવી પડશે. ચશ્માને લઈ ગયા એની હોસ્પિટલે, પછી ત્યાં એને એડમિટ કર્યો અને પછી અમે નીકળી ગયા અમારી લોકેશન ઉપર. પણ રસ્તામાં એવી તરસ લાગી ને કે પાછળની હોટલ ઉપર અમે પાણી પીધું અને જેમ જ અમે અંદર ગયા ને પ્લાનની પથારી ફરી ગઈ. ક્યારેક તડકો આવે, ક્યારેક છાંયો. પછી સ્વિમિંગ પુલમાં નાતા એ માણસને જોવા ગયા. ભૂરો કે મારું લઈ લે ને. મેં કીધું હાલ ને ભાઈ. પછી અમે બેસીને રીલનું વિચાર્યું કે શું કરવું. બે છોકરા ગુફાની અંદર ગયા હતા. મેં કીધું બહાર નીકળવાનો રસ્તાનો દરવાજો જ બંધ કરી દઉં. ત્યાં ગયા તો દરવાજો જ નહોતો, બોલો. ફાઇનલી ભાઈ, અમે કંઈ પણ કરીને એક રીલ તો બનાવી જ લીધી, તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જશે. અને પછી અમે બહાર નીકળી ગયા તો પબ્લિક બહુ જ વધી ગઈ. પછી અભય કે મારા બાઇક ચલાવી છે. હું કહું, ખોટા ખોટા ઉકલી જશું, રેવા દેની, બેના લગને નથી થયા ભાઈ. અને એક ખતરામાંથી જેમ જ બહાર નીકળ્યા ને વૈધો ગોટો ખટારાની પાછળથી કાઢવા ગયો. બોલો, મને એવું લાગતું હતું કે ધીરે ધીરે હવે યમરાજ આપણી પાસે આવવાના છે ભાઈ. અને આ જો વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે હમણાં તડકો હતો અને હવે વરસાદ ચાલુ. પછી અમે લીધી માઉન્ટેન ડ્યુ, ટીવી જોતા જોતા છોડા પી અને પછી મેં કીધું, ભાઈ, હવે તું ઘરે જા, બાકી પડશે.